જય ગૌ માતા. સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળામાં એક ગૌ માતાએ ગઈકાલે બપોરે એક તંદુરસ્ત વાછરડાને જન્મ આપ્યો હતો, પરંતુ વાછરડો એટલું બધું દૂધ ન પી શકતા આંચળમાં દૂધનો ભરાવો થયો હતો, જેને ટ્રસ્ટ Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકો આ ગૌ માતાને દૂધ દોહી રહ્યા છે. જય ગૌ માતા, જય ગોપાલ. જય ગૌ માતા. આજે તારીખ 17-3-2025ના રોજ પરેશભાઈ કોઠીયાના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ 185 ગંઠી ડાંગરના પરાળની 185 ગંઠી સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કરી. ત્યારબાદ પાંજરાપોળના બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશના પડખા ફેરવી તેની સાફ સફાઈ કરી, તેને પાણી પીવડાવી, તેને લીલો ઘાસચારો અર્પણ કર્યો અને વાછરડાના વોર્ડમાં મા વગરના બીમાર અને અશક્ત વાછરડાને દૂધ પીવડાવ્યું. જય ગૌ માતા, જય ગોપાલ.